વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે હોએ કોરોના માટેની જાહેર આરોગ્ય ઇમરજન્સી નોટિફિકેશન પાછી ખેંચવા લગભગ 7 મહિના પછી આ વાયરસે ફરી એક વખત ટેન્શન વધાર્યું છે. છેલ્લા થોડા દિવસથી કોરોનાએ આખી દુનિયામાં ફરી માથું ઉંચક્યું છે, જેની પાછળનું કારણ એ છે કે ઓમિક્રોન વેરિયન્ટ અને નવા સબવેરિયન્ટ JS1 રૂપાંતરિત થયું છે. નવા સબવેરિયન્ટ JS1 કારણ કે કોરોના કેસમાં વધારો થયો છે. જો કોઈ એક્સપર્ટનું કહેવું એમ છે કે આ કેસમાં વધારાના કોરોનાની નવી વ્યાપક લહેર કરતા પહેલા હજુ થોડા દિવસો વધુ રાહ જોવી જોઈએ અને ટેન્શન લેવાની કોઈ જરૂરત નથી. સાથે જ એમનું એમ કહેવું પણ એવું છે કે હૂ દ્વારા જાહેર કરેલા વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ લિસ્ટ કદાચ અંતિમ ન હોય. એક રિપોર્ટ અનુસાર હૂના પૂર્વ વૈજ્ઞાનિકે કહ્યું છે કે મોસમી ફ્લૂ જેવા કે ઇન્ફ્લુએન્ઝા A1 avian virus અને રેસ્પિરેટરી સિન્ડ્રોમમાં વાયરસથી થતા શ્વસન ચેપ, ઋતુ પરિવર્તનને લગતી બીમારીઓ હોઈ શકે છે, જે કોવિડ-19 લક્ષણો સમાવે છે. તેમણે વધુ કહ્યું કે લક્ષણો સામે દરેકની તપાસ કરવી શક્ય નથી. આપણે ગંભીર સ્વાસ્થ્ય ચેપ અથવા ન્યુમોનિયા પીડિત હોસ્પિટલમાં દાખલ થયેલા લોકોની તપાસ કરવી જોઈએ. સાથે આ ગંદા પાણીને કારણે પણ થઈ શકે છે. એમ જણાવ્યું હતું કે ઘણા લોકો દેશમાં ફેલાતા વિવિધ ચેપને શોધવા અને તેની જાણ કરવા માટે ગંદા પાણીનું નમૂનાનું પરીક્ષણ કરવામાં આવે છે. શું માસ્ક પહેરવું જોઈએ? નિરીક્ષકનું કહેવું છે કે લગ્ન, ટ્રેન અને બસો જેવી બંધ ભીડવાળી જગ્યાઓ પર માસ્ક પહેરવું એ સારો વિચાર છે. માસ્ક પહેરવાથી કોવિડ સહિત અનેક રોગને અટકાવી શકાય છે, પરંતુ હાલ માસ્ક ફરજિયાત બનાવવાની જરૂર નથી. વૃદ્ધ લોકો, સગર્ભા સ્ત્રીઓ અને રોગપ્રતિકારક શક્તિની ખામી ધરાવતા લોકોએ ભીડવાળી જગ્યાએ ટાળવું જોઈએ. જો તેઓ આમ ન કરે તો તેઓને માસ્ક પહેરવું જોઈએ.